Welcome all the dear students to our digital platform Axaram Pathshala. So dear students, in this video lecture we are going to have the paper solution. આજે આપણે જોવાનું છે પેપર સોલ્યુશન. પેપર સોલ્યુશન આપણે જોવાનું છે જુલાઈ બે હજાર પચીસમાં અંગ્રેજી વિષયની જે પૂરક પરીક્ષા લેવામાં આવી હતી ધોરણ દસની, તેનું આપણે આજે પેપર સોલ્યુશન જોવાના છે. Okay students, so before we start paper solution, I request all of you, if you are first time at our digital platform Axaram Pathshala, do not forget to subscribe our channel right away. Okay, you can also follow us on our WhatsApp group. You can get the link of our WhatsApp group in the description box. Description box ની અંદર આપણા વોટસઅપ ગ્રુપમાં જોડવા માટેની લિંક છે. We are also available on the Play Store as our digital platform application Axaram Pathshala. The link of our application is also given below in the description. Okay students. So now it's time to begin this solution. Here we go everyone. So હવે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. Okay. Let's begin with the true false. True false થી આપણે સ્ટાર્ટ કરશું. So in this paper solution we are going to discuss the one mark question. એક એક માર્કના જે પ્રશ્ન જે રહેતા હોય છે એનું આપણે સોલ્યુશન જોવાનું છે. Okay student, so here we have question number twelve. પ્રશ્ન નંબર બાર. તો આપણે જે સોલ્યુશન જોવું છે તે જોવું છે ટ્રુ ફોલ્સ. આપણી પાસે ચાર વાક્ય છે, ચાર વિધાન છે. જોઈએ કયું વિધાન ટ્રુ છે, કયું વિધાન ફોલ્સ છે, વિથ the reason, કારણ પણ સમજશું. So the statement number one, question number twelve, Prem Chopra accepted all the charges against him in the court. Prem Chopra કોર્ટની અંદર પોતાના પર લાગેલા તમામ આરોપોને કબૂલ કરે છે, સ્વીકારે છે. This statement is totally false. Prem Chopra જે છે બધા જ આરોપોનો અસ્વીકાર કરે છે. પહેલું જે વિધાન છે તે છે ફોલ્સ, ખોટું રહેશે. બીજું છે thirteen, Doctor Missus Seller is an eminent એટલે પ્રખ્યાત, એજ્યુકેશનલ એટલે કે શિક્ષણવિદ, એક પ્રખ્યાત જાણીતા શિક્ષણવિદ હતા. શિક્ષણ ક્ષેત્રે તેમનું ખૂબ મોટું નામ હતું. The sentence is hundred percent true. વિધાન સાચું છે. And then comes the conflict, સંઘર્ષ. કોન્ફ્લિક્ટ મતલબ સંઘર્ષ હશે. બિટવીન ડિસઓબેઇંગ his master એટલે માલિકની આજ્ઞાનો અનાદર કરવો, એન્ડ હાર્મિંગ અધર અને અન્ય લોકોને નુકસાન પહોંચાડવું, બ્રોટ રામસીઝ એન્ડ, અન્ય લોકોને નુકસાન પહોંચાડવું અને પોતાના માલિક પ્રત્યે બિન આજ્ઞાકુ બનવું. આ બંને વિચારો વચ્ચેનો જે સંઘર્ષ હતો એ રામસીના અંતનું કારણ બને છે. Sentence is true. વિધાન બિલકુલ સાચું છે.
Okay, here we have question number fifteen, everyone. The tailor bird is known as Sugri in Gujarat. Tailor bird જે હોય છે, દરજીડો આપણે એને કહીએ ગુજરાતીમાં, તો એ જ જે છે તેને સુગરી કહેવામાં આવે છે. ના, સેન્ટેન્સ બિલકુલ ખોટું છે. સુગરી માટે આપણે વીવર બર્ડ લખશું, વીવર બર્ડ, ટેલર બર્ડ નહીં. Okay, let's keep moving ahead, students. Let's find out the one mark questions. Okay, now we are going to start grammatical section, section C. હવે આપણે સેક્શન સી માં ગ્રામરનો અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ જે આપણી સામે પ્રશ્ન આવે છે તે આવે છે match the functions. Okay student, so let's discuss that. So question number thirty three, તેત્રીસમો જે પ્રશ્ન છે તે હવે અહીંયા પહેલા જ આપણને આપી દીધું છે બેટા ઇફ. તો if the bus arrives on time, જો બસ સમયસર આવશે તો I will be able to give the package, તો હું પેકેજ આપી શકીશ. તો અહીંયા આપણે લખશું કન્ડિશન. કન્ડિશન જે છે તે તેત્રીસમાં પ્રશ્નમાં આવશે. ઇફ જે છે તે કન્ડિશન બતાવે છે. થર્ટી ફોર જે છે, we are going to visit the village where Veer Savarkar was born. તો અહીંયા કોઈ જગ્યાની વાત કરવામાં આવે છે, જે જગ્યા પર વીર સાવરકરનો જન્મ થયો હતો, આપણે તે નગરની મુલાકાત લેવાના છીએ. So here we have option A for question number thirty four. Okay, Abhay danced most gracefully. અભય ખૂબ જ આનંદમય રીતે ડાન્સ કર્યો અને ગ્રેસફુલી આ એક એડવર્બ છે, એટલે તેના માટે આપણે બનશે option B, manner. Okay students, now let's have the dialogue conversation. તો હવે જે સંવાદ હોય છે આપણે એની ચર્ચા કરીએ. ચલો, તો ક્વેશ્ચન નંબર થર્ટી સિક્સ છે, ટીચર બોલે છે, why are you late? તમે શા માટે મોડા છો? કૌંસમાં આપણને કમાન્ડ આપ્યો છે રીઝન, કારણ બતાવવાનું છે મોડા શા માટે પડ્યા. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, I was helping an old man cross the road. હું એક વૃદ્ધ વ્યક્તિને રસ્તો ઓળખવામાં મદદ કરી રહ્યો હતો, તેથી મારે આવવામાં મોડું થઈ ગયું. ત્યારબાદ આગળ ચાલતા રહીએ. શ્રેયા બોલે છે, શ્રેયા કહે છે, you have been to Gangotri. શું તમે તમે ગંગોત્રી ગયા છો? અને આગળ લખે છે ઇન્ક્વાયરી. હવે ઇન્ક્વાયરીમાં યાદ રાખશું, ગમે ત્યારે ઇન્ક્વાયરી હોય, આસ્કિંગ અબાઉટ ક્વેશ્ચન હોય, આસ્કિંગ ક્વેશ્ચન, તો યા હંમેશા પ્રશ્નાર્થ વાક્ય રહેતું હોય છે. ઇન્ક્વાયરી એટલે પૂછપરછ કરવી, પ્રશ્ન પૂછવો. તો શંકર કહે છે, oh yes, it's a heaven on earth. કે ગંગોત્રી જે છે એ પૃથ્વીમાં સ્વર્ગના એક ટુકડા બરાબર જગ્યા છે, ખૂબ સુંદર જગ્યા છે. તો કહે છે અહીંયા, how is it, કે ગંગોત્રી નામની જે જગ્યા છે તે કેવી છે? પછી એનો જવાબ મળે છે, ખૂબ જ સારી જગ્યા છે, સ્વર્ગના એક ટુકડા બરાબર જગ્યા છે. અને કેમ કે ઇન્ક્વાયરી હતું અને એમસીક્યુ ની અંદર એક જ પ્રશ્નાર્થ વાક્ય છે, option C.
Thirty eight, Adi, "I fell off the bicycle, Dad." આદિએ પોતાના પિતાને કીધું કે તે સાયકલ ચલાવતા સમયે સાયકલમાંથી પડી ગયો. તો હવે નાઇસટીઝ આપણે કહેવાની છે. સ્વાભાવિક દુઃખની વાત છે, સાયકલમાંથી ચલાવતા ચલાવતા પડી જાય છે. તો ત્યાં તરત જ તેના પિતા કહેશે, "Oh boy, are you hurt?" કે શું કોઈ ઈજા થઈ છે કે નહીં? Option A is right, dear. Okay, now we have complete the sentence. હવે આપણી પાસે આવી ગયા છે ત્રણ કમ્પ્લીટ the sentence, અધૂરા વાક્ય આપણે પૂરા કરીએ. Question number thirty nine: Honourable C M will visit Vadodara. C M જે છે તે વડોદરાની મુલાકાત કરવા આવવાના છે. અહીંયા આપણી પાસે છે શોવિંગ ટાઈમ, સમય. ઓકે, તો સમય જે આપણને મળે તે વિધાન પસંદ કરી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ option C, during the month of April. April મહિના દરમિયાન સીએમ આવવાના છે વડોદરાની મુલાકાતે. ત્યારબાદ question number forty, Pinal will deliver a speech. કે પિનલ જે છે તે સ્પીચ આપવાની છે. હવે આપણને આપ્યો છે અલ્ટરનેટિવ. અલ્ટરનેટિવ્સમાં સિમ્પલ છે બિલકુલ, આપણી પાસે બે જ ચોઈસ છે, આઈધર ઓર, નાઈધર નોર. ચલો જોઈએ. હવે અહીંયા આપણને આઈધર તો આપ્યું છે, પણ જો નોર આપ્યું છે, આઈધર સાથે ઓર આવવું જોઈએ. બીજું આપણે જોઈએ, either on Queen Ahilyabai or on Jijamata. Okay, option B is right. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે નાઈધર સાથે ઓર આપ્યું છે, તેથી આ ઓપ્શન મિસમેચ થાય છે. Option B is right for question number forty. And here we have forty-one. Take out your textbook. તમારી પાઠ્યપુસ્તક કાઢો. ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, પ્રોસેસમાં નોર્મલી આપણે કન્જક્શન એન્ડ ફાઇન્ડ આઉટ કરીએ. સંયોજક એન્ડ મળે છે? હા, મળે છે. And start writing V three. Okay, so option C is right for question number forty-one. Now students, here we have fill in the blanks paragraph. આપણી પાસે એક પેરેગ્રાફ છે જેની અંદર ત્રણ ખાલી જગ્યા છે. હવે આ glossary based, vocabulary based paragraph રહેતો હોય છે. પાઠની અંદર જે સ્પેલિંગ્સ આવતા હોય છે એના આધારે પેરેગ્રાફ આપવામાં આવે છે. તો જોઈએ આપણે, an animal or a bird, કોઈ એવું પ્રાણી કાં તો કોઈ એવું પક્ષી, that feeds, કે જેને ખવડાવવામાં આવે છે, ઓન the, તો યા આવશે કેરિયન. હવે પહેલી ખાલી જગ્યામાં આવશે કેરિયન. કેરિયન એટલે કોઈ પણ મૃત, કોઈ પણ પ્રાણી છે તો તેનો જે મૃત પશુઓનો કે પ્રાણીઓનો જે અંશ છે તેને કહેવામાં આવે છે કેરિયન. પહેલી ખાલી જગ્યામાં આવશે કેરિયન અને બીજામાં આવશે કાર્કેસિસ. કાર્કેસિસ એટલે પશુ પંખીઓનો મૃતદેહ. તો પહેલી ખાલી જગ્યામાં આપણે લખશું કેરિયન અને બીજામાં લખશું કાર્કેસિસ.
On the carrion of carcasses is known as scavenger. Scavenger આવશે ત્રીજી ખાલી જગ્યામાં. સ્કેવેન્જર્સ એટલે સાફ સફાઈ કરનાર. તો આપણે જોયું હતું કે પાઠની અંદર વલ્ચર જે છે, ગીધ, તેને સ્કેવેન્જર બતાવવામાં આવે છે. Okay, here we have nearest meaning. Deny. Deny એટલે ના પાડવી થાય, મનાઈ કરવી. તો તેથી તેનો આન્સર બની જશે રિજેક્ટ, ઇનકાર કરવો. ત્યાર પછી છે આઇસોલેશન. આઇસોલેશન એટલે જુદું પડવું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ લોનલીનેસ, જુદું અને એકલવાયું. ત્યાર પછી અહીંયા આપણી પાસે છે જનરેટ એટલે ઉત્પન્ન કરવું, ઉત્પાદન કરવું. તો ત્યાં આપણે લખશું produce. So this are the right answer for the nearest meaning. Okay, so section C is finished, dear. Now here we have section section C is finished and we are at section D. ચલો, હવે જોઈએ સેક્શન ડી. સેક્શન ડી ની અંદર શરૂઆતમાં જ આપણને મળે છે ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ. જોઈએ કોણ કોણ વાત કરે છે. યશ અને શ્રેયા દ્વારા વાતચીત થઈ રહી છે. ચલો જોઈએ. યશ, પહેલું જ વાક્ય, કેમ કે પ્રશ્નાર્થ છે અને પ્રશ્નાર્થ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં એકદમ ઈઝી બાબત આપણા માટે બની જાય. ફર્સ્ટ બ્લેન્ક્સમાં આવશે આસ્કડ. યશ આસ્કડ શ્રેયા. યશ જે છે તે શ્રેયાને પૂછે છે. હવે પ્રશ્ન કેનાથી છે? તો કે ભાઈ, વેનથી. એટલે ખાલી જગ્યામાં આપણે મૂકશું when. When she was going to the Prerna program, કે પ્રેરણાના પ્રોગ્રામમાં ક્યારે જશે? વડનગરમાં. Shreya replied that she would go around in June two thousand twenty-five. જૂનમાં જશે. યસ, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ફરી પાછું એક યસનું પાત્ર છે. How lucky you are. અહીંયા માર્ક કરો, here we have exclamatory sign, ઉદ્ગાર ચિહ્ન આપ્યું છે. તેથી આ વાક્ય બને છે આશ્ચર્યકારક. ઉદ્ગાર વાક્ય બને અને ઉદ્ગાર વાક્યમાં આપણે લખશું એક્સક્લેમ્ડ. ત્રીજી જે ખાલી જગ્યા છે ત્યાં જવાબ આપણો બનશે એક્સક્લેમ્ડ. વિથ પ્રેઝ, વખાણ કરતા કહે છે that she, અને ઉપરાંત અહીંયા આપણને આર આપ્યું છે. હવે આર આપ્યું છે, તેથી ત્યાં આપણે આર નું થઈ જશે was. Okay, that she was very lucky. પહેલી ખાલી જગ્યામાં આસ્કડ, બીજામાં વેન, ત્રીજામાં એક્સક્લેમ્ડ અને લાસ્ટ વન બ્લેન્ક્સમાં આવશે was. Okay students, now here we have conjunctions. We are going to combine the sentence using the given conjunction in bracket. તો કૌંસમાં જે કન્જક્શન આપ્યા છે તેનો ઉપયોગ કરીને આપણે વાક્યને જોડવાના છે. વાક્યનું ગુજરાતી કરવું અહીંયા અનિવાર્ય બની જશે આપણા માટે. જોઈએ, Chandubhai gifted Aman with an encyclopedia, એટલે શબ્દકોશ થાય, ડિક્શનરી થાય. Encyclopedia, he can get more knowledge about flora and fauna. Flora શું છે? વનસ્પતિ હોય, સ્પેશિયલ જે વનસ્પતિ છે ખાસ પ્રદેશમાં જોવા મળતી એને ફ્લોરા કહેવાય. અને એ મુજબ ભૌગોલિક સ્થાન મુજબ ત્યાંની જે સ્પેશિયલ પ્રાણી સૃષ્ટિ જે હોય છે તેને ફોના કહેવાય છે. તો અહીંયા આપણે લખશું સો that, કે જેથી કરીને. આ બંને વાક્યને આપણે જોડવામાં આવશે સો ધેટથી, કે ચંદુભાઈ જે છે તે અમનને એક ડિક્શનરી આપે છે કે જેથી કરીને તે કોઈ નિશ્ચિત વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ વિશે જાણી શકે, જ્ઞાન મેળવી શકે. Kavya will go to her grandma's home in the vacation. પોતાના દાદીના ઘરે તે વેકેશનમાં જશે. She will spend whole summer with her. અને તે સંપૂર્ણ ઉનાળાનો સમય જે છે પોતાના દાદીમા સાથે પસાર કરશે. તો એન્ડ એન્ડ વેકેશન કરવા દાદી પાસે જશે અને ત્યાં સંપૂર્ણ વેકેશન પોતાનું પસાર કરશે. Last one conjunction for you. It was an urgent call, કે તાત્કાલિક જવું પડે એમ હતું. Rushil could not go there. પણ રુશિલ જઈ શક્યો નહીં. જવું પડે જેવું હતું, તેમ છતાંય જઈ ન શક્યો. હવે તેમ છતાંય તેના માટે આપણે લખશું દો. પણ યાદ રાખશું કે ધો જે છે એ વાક્યની શરૂઆતમાં લખાય છે. Though it was an urgent call, પછી અલ્પવિરામ આવી જશે અહીંયા. Rushil could not go there. Okay students, here we have editing based brackets, fill in the blanks. હવે એડિટિંગ આધારિત આપણી પાસે ફિલ ઇન the blanks છે, ખાલી જગ્યા છે. ચલો જોઈએ. આ Kokila was preparing Gujarati kadhi. Kokila જે છે તે કઢી બનાવી રહી હતી. હવે સ્વાભાવિક કઢી બનશે કિચનની અંદર, રસોડામાં, તો અંદર એટલે અહીંયા લખશું આપણે ઇન, ઇન હર કિચન. કિચનમાં કોકિલા કઢી બનાવી રહી હતી. The aroma, aroma એટલે ખૂબ જ સારી એવી સ્મેલ. રસોઈ બનાવી રહ્યા હોય અને ત્યારે જેની સરસ મજાની જે સુગંધ આવે એને અરોમા કહેવાય છે. Of the dish was so mouth watering. મોંમાં પાણી આવી જાય એટલી સારી એની ખુશ્બુ હતી, સુગંધ હતી. ઓકે, કે કે જેથી ધેટ, સુગંધ એટલી સારી હતી કે that Har neighbour, તેમના પાડોશી, કેમ ટુ સી, એ પાડોશી જોવા આવે છે. What what was being cooked, કે શું બની રહ્યું છે તે જાણવા માટે પાડોશી ઉત્સુક થઈને આવે છે. તો પહેલી ખાલી જગ્યામાં આપણે જોઈ ઇન લખ્યું, બીજામાં આપણે ધેટ લખ્યું અને ત્યારબાદ આપણે લખ્યું વોટ. ચલો આગળ ચાલતા રહીએ. ઓકે સ્ટુડન્ટ્સ, હવે આપણે વાત કરીએ પ્રશ્ન નંબર એકાવનની. તો એકાવન અને બાવન જે પ્રશ્ન રહેતા હોય છે આપણા માટે રહેતા હોય છે ચેન્જ the tense અને એક્ટિવ પેસિવ. એકાવનમો જે પ્રશ્ન છે તે આપણા માટે છે એક્ટિવ પેસિવ. ચલો જોઈએ. Spandam called Astika. આસ્તિકાને બોલાવે છે. તો પહેલું વાક્ય તો આપણને આપેલું છે, Astika was called by Spandam. બીજું જે વાક્ય છે, he also requested her. હવે અહીંયા આપણે શું કરશું કે હરને આગળ લઈ લઈએ. હરને આગળ લઈ લઈએ એટલે એનું થઈ જાય સી, ભૂતકાળ છે એટલે she was also requested, she was also requested. અને ત્યારબાદ આપણે ઇન્ફિનિટિવ ટુ સાથે જે ક્રિયાપદ આપેલું છે એ લખી લઈએ, ટુ પ્રિપેર to prepare some food some food by, જે આપણને આપેલું છે કર્તા હી, એનું થઈ જશે હિમ. બે જ વાક્ય છે. Astika was called by Spandam અને ત્યારબાદ બન્યું she was also requested to prepare some food by him. હવે નેક્સ્ટ વન આપણે જોઈએ, શું છે જોઈએ આપણે. ઓકે, તો અહીંયા ચેન્જ the tense પણ હોઈ શકે છે, ચેન્જ the name પણ હોઈ શકે છે, ચેન્જ the gender પણ હોઈ શકે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ તો ચેન્જ the name છે, સર્વનામ વી આપ્યું છે અને સ્ટાર્ટ લાઈક ધીસમાં આપણને આપ્યું છે આઈ. ચલો કન્વર્ટ કરીએ એટલે વી નું થઈ જશે આઈ. સો સિમ્પલ, ખૂબ જ સહેલું છે. આઈ લવ એન્ડ રિસ્પેક્ટ, હવે અવર જે છે ત્યાં થઈ જાય my, my country. હું મારા દેશને ચાહું છું, મારા દેશનું સન્માન કરું છું. ફરી એકવાર આપણને જ્યાં we are આપેલું છે ને ત્યાં આપણે કરી નાખશું I am. I am proud of Indians, મને ભારતીય પર ગર્વ છે. We will, વી વિલનું આપણે કરી નાખશું અહીંયા સમજીને આઈ સાથે શેલ લખાય. I shall not hesitate in taking the lives of the enemies of our nation. અવરનું ત્યાં ફરી એક વખત આપણે કરી નાખશું માય. તો અહીંયા આપણને ચેન્જ the name આપવામાં આવ્યું હતું. Okay students, now your favourite topic has come and we are about to end. તો આપણે અંત તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા આવી ગયો છે બધાનો ફેવરેટ ટોપિક ક્વેશ્ચન વર્ડ. જોઈએ ત્રેપનમાં શું કીધું છે. The cave, કેવ એટલે સુરંગ, ગુફા થશે. Temple situated at Chhapra has become popular. Okay, તો એક સુરંગ જે છે તે ખૂબ જ પોપ્યુલર બની છે, લોકપ્રિય બની છે. તો અહીંયા આપણે જોશું which cave temple, which cave temple, કે કઈ એવી સુરંગવાળું જે મંદિર જે છે તે ખૂબ જ ફેમસ બન્યું છે. Which cave temple has become popular. ત્યાર પછી ઓપ્શન બી આવશે ત્રેપનમાં. ચોપન જોઈએ, સાવ સહેલું છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ આસાનીથી આ પ્રશ્નનો જવાબ આપી શકે. Tusharbhai often sends gathiya from Bhavnagar, કે તુષારભાઈ વારંવાર ભાવનગરથી ગાંઠિયા મોકલાવતા હોય છે, તો ગાંઠિયા ભાઈ કોણ મોકલાવે છે? તો who often sends gathiya from Bhavnagar? ગાંઠિયા તુષારભાઈ મોકલાવે છે, કઢી ઘરે બનાવી લેતા છે. ચલો જોઈએ આપણે question number fifty five. Daksh worked very hard for getting the top position, કે દક્ષ જે છે એ ઊંચું પદ લેવા માટે ખૂબ જ મહેનત કરે છે. તો શા માટે દક્ષ મહેનત કરે છે, શા માટે? તો અહીંયા આપણે લખશું option C, why. Okay students, so let's have the glance at the composition section. લેખનમાં શું છે આપણે જરાક જોતા જઈએ. તો અહીંયા છે ટીવી, ટીવી ઉપર છે an idiot box or a smart one. ત્યારબાદ બીજો નિબંધ છે making my village or city better, અને ત્યારબાદ છેલ્લો એવો નિબંધ છે my best friend. આગળ ચાલીએ તો આપણને ઈમેલ આપ્યો છે.
તો ઈમેલની અંદર આપણે સબ્જેક્ટની જો વાત કરીએ તો કેવી રીતે દિવાળી જે છે તે સેલિબ્રેટ કરી તેના પર છે. અને રિપોર્ટ જે છે તો એ છે famous lake of your town, પોતાના તાલુકામાં જે ફેમસ સરોવર છે માન સરોવર, તો તેના ઉપર રિપોર્ટ લખવા માટે કહેવામાં આવ્યું છે. અને ત્યારબાદ સરસ મજાનું એક ચિત્ર પણ આપ્યું છે, પિક્ચર ડિસ્ક્રિપ્શન પણ છે. So students, this is the complete paper solution for the exam which has been taken in July two thousand twenty-five. તો આ હતું આપણે પૂરક પરીક્ષા ધોરણ દસ અંગ્રેજી વિષય માટે જુલાઈમાં લેવામાં આવી બે હજાર પચીસનું paper solution. I hope this paper solution will really help you to get maximum score in your upcoming exam. So now it's time to tell you goodbye, everyone. I will back with a new video lecture. Till then, everyone, you just take care.